નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? જનરલ નર્સિંગ ફર્સ્ટ યરમાં આપણે જીએનસી પેપર સોલ્યુશનના કેટલાક વિડીયો જોયા. હવે આવશે પાર્ટ 4, જે બાયોસાયન્સના વિડીયો અગાઉ આપણે જેમને પણ પાર્ટ 1, 2, 3 ન જોયા હોય તે ચોક્કસ જોઈ લેજો. પાર્ટ 4માં આપણે ચર્ચા કરશું અથવાના ક્વેશ્ચનની અને એમાં છે explain detail about the structure of ear. તો કાનની આપણે ઊંડાણપૂર્વકની રચના સમજાવવાની છે અને 8 માર્કનો પ્રશ્ન છે. તો જો આપણને ડ્રોઈંગ આવડે તો ચોક્કસ ડ્રોઈંગ કરવું જોઈએ. પીના બતાવો, ઇયર કેનાલ બતાવો, ઇયર ડ્રમ બતાવો, બરાબર. ઇન્કસ મેલસ સ્ટેપિસ નો આવડે તો આટલું કોકલિયા બતાવો, પણ થોડી ફિગર આપણે બતાવવી જોઈએ. તો આઉટર ઇયર જેને પીના કહેવાય, આઉટર ઇયર છે, મિડલ ઇયર કે જેમાં ઇન્કસ મેલસ સ્ટેપિસનો સમાવેશ થાય અને ઇનર ઇયર કે જેમાં કોકલિયાનો સમાવેશ થાય. સેમી કોકલિયર કેનાલ હોય કે કોકલિયા હોય તો એ બધું આવે ઇન્ટરનલ ઇયરમાં. ફેશિયલ નર્વ છે, હિયરિંગ નર્વ છે. તો ખાલી આપણે ફિગર જોઈએ તો આપણને ઘણું બધું યાદ રહી જાય કે કાનના મેઇન ત્રણ પાર્ટ હોય, આઉટર ઇયર, પછી ઇયર કેનાલ જેને ઇયર કેનાલ કહી શકાય અને ઇયર ડ્રમ. પછી આવશે મિડલ ઇયર. તો મિડલ ઇયરમાં શું આવે? તો ઇયર ડ્રમ આવે, ત્રણે ત્રણ બોન આવે, ઇન્કસ, મેલસ અને સ્ટેપિસ આવે. અને ત્યાર પછી ઇનર ઇયર હોય તો યુસ્ટેચિયન ટ્યુબ હોય, કોકલિયા હોય, સેમિકોક્લિયર ચેનલ હોય, ફેશિયલ નર્વ હોય અને હિયરિંગ નર્વ હોય. તો આ આપણી મોટી મોટી રચના થઈ. કેવી રીતે આપણે એનું ડિસ્ક્રિપ્શન કરશું? તો ઇયર એ હિયરિંગ માટેનું ઓર્ગન્સ છે. એ ઉપરાંત બોડીનું બેલેન્સ મેન્ટેન કરવા માટે પણ ખૂબ અગત્યનું કામ કરે છે, બરાબર. It plays the important role to maintain the body balance. ઇયરના ત્રણ પાર્ટ્સ હોય છે, ત્રણ ભાગમાં વહેંચાય: એક્સટર્નલ ઇયર, મિડલ ઇયર અને ઇન્ટરનલ ઇયર. મિડલ ઇયરને આપણે ટિમ્પેનિક કેવિટી પણ કહી શકાય. તો પેલું આવ્યું external ear. The medical term for the outer ear is the auricle or pinna. તો મેડિકલ ટર્મમાં આને પીના પણ કહેવાય અને ઓરિકલ પણ કહેવાય. The outer ear is made up from the cartilage and skin. Outer ear કેનાથી બનેલું હોય? તો કાર્ટિલેજ અને સ્કિનથી બનેલું હોય. There are three different part of the outer ear: trough, helix and lobule. તો ત્રણ ભાગ પડે આઉટર ઇયરના. એક છે ટ્રોગસ, બીજું છે હેલિક્સ અને ત્રીજું છે લોબ્યુલ.
એક્સટર્નલ ઇયરના મેઇન બે ભાગ પડે, તો એ બે પાર્ટ છે. એમાંનું પેલું છે ઓરિકલ ઓર પીના. હેડની બંને બાજુએ ટેમ્પોરલ બોનની નીચે જે કાર્ટિલેજનો પહોળો ભાગ આવેલો હોય તેને પીના અથવા તો ઓરિકલ કહેવાય. તે સાઉન્ડ વેવ કલેક્ટ કરવા માટે આપણને હેલ્પ કરે. હ્યુમનમાં તે ફિક્સ હોય, જ્યારે એનિમલમાં તેની મૂવમેન્ટ શક્ય હોય. તો આ થયું ઓરિકલ. તો અહીંયા આપણે જોઈએ તો કયો ભાગ ઓરિકલનો થાય? તો આ ભાગ છે એ ઓરિકલનો થાય, જે સાઉન્ડ વેવ છે એ આપણને કલેક્ટ કરે અને મિડલ ઇયર, ઇયર કેનાલ તરફ મોકલે અને ઇયર ડ્રમ તરફ મોકલે, તો આને કહેવાય ઓરિકલ. ત્યાર પછી છે હેલિક્સ. તો પીનાની સૌથી ઉપસેલી અને વળેલી કિનારી, જે ખાંચા જેવો ભાગ હોય તેને હેલિક્સ કહેવાય. તો ઉપરનો ભાગ, આ ભાગ છે ઉપરનો, જેને હેલિક્સ કહેવાય. પીનાની સૌથી લોબ્યુલ. તો પીનાની નીચે આવેલા સ્પંજી અને ફ્લેટ પાર્ટને લોબ્યુલ કહેવાય, જેને આપણે બૂટ કહીએ, લોબ્યુલ કહેવાય. તે ફાઇબ્રો એડિપોઝ ટિશ્યુથી બનેલું હોય અને પુષ્કળ પ્રમાણમાં બ્લડ સપ્લાય હોય, તો એને કહેવાય લોબ્યુલ. તો આ નીચેનો પાર્ટ છે, જે નીચેનો ભાગ એ લોબ્યુલ હોય, એ ફિક્સનો હોય અને એમને હલનચલન કરતો હોય, હલનચલન કરાવીએ તો હલનચલન કરતો હોય, તો એને કહેવાય લોબ્યુલ. તો યાદ આવી ગયું, આને કહેવાય હેલિક્સ, આને કહેવાય ઓરિકલ, આને કહેવાય લોબ્યુલ. તો આ થયો આઉટર ઇયર થતો. એક્સટર્નલ ઓડિટરી મિએટસ, અથવા તો પછી આપણે એક વખત આઉટર ઇયર પૂરું થાય એટલે આપણે જાય મિએટસ અથવા તો કેનાલમાં. તો પીનાથી શરૂઆત થઈ અને ટિમ્પેનિક મેમ્બ્રેન સુધીનો ભાગ હોય, તેની લેન્થ લગભગ 1 ઇંચ જેટલી હોય અને કાર્ટિલેજનું બનેલું હોય. તો આ છે એ કેનાલ છે. અહીંથી પીનાના ભાગથી શરૂ થઈ અને ટિમ્પેનિક મેમ્બ્રેન સુધી જાય, તો આને ઇયર કેનાલ પણ કહેવાય, મિએટસ પણ આને કહેવાય, બરાબર. તો આ 1 ઇંચ લંબાઈ ધરાવે છે. તેમાં સેરુમિનસ ગ્લેન્ડ આવેલી હોય અને સેરુમેન એટલે કે વેક્સ ઉત્પન્ન કરે. સેરુમિનસ ગ્લેન્ડ શું ઉત્પન્ન કરે? વેક્સ ઉત્પન્ન કરે અને એ વેક્સ ઉત્પન્ન કરે અને અંદરનો કચરો છે એ બહારનો કચરો છે એ અંદર જવા દઈએ નહીં, એવું કામ કરે. એનો શેપ કેવો હોય? તો એસ આકારનો હોય. ઇયર એક્ઝામિનેશન કરતી વખતે ઓરિકલ પાર્ટને ઉપર અથવા પાછળ તરફ ખેંચવામાં આવે તો તે સીધી થાય. આપણે ગમે ત્યારે ઇયર એક્ઝામિનેશન કરીએ તો નીચે બૂટનો ભાગ ખેંચીએ, જેથી કરીને કેનાલ સીધી થાય.
તો આ પણ યાદ રાખવાનું છે, સેરુમિનસ ગ્લેન્ડ. અને સેરુમિનસ ગ્લેન્ડ શું કરે? તો વેક્સ ઉત્પન્ન કરે. વેક્સ ઉત્પન્ન કરીને એ શું કરે? વેક્સ શું આપણને ફાયદાકારક છે? તો બહારનો જે કચરો હોય, બેક્ટેરિયા હોય એ જાય નહીં. Ceruminous gland are modified in a apocrine gland located in a primary skin lining in a cartilaginous અથવા તો membranous position of the external auditory canal. એટલે મિએટસમાં એ આવેલી હોય અને એ જે સિરુમેન કહેવાય, એને સેરુમેન કહેવાય, એને કહેવાય વેક્સ. એ વેક્સ ઉત્પન્ન કરે. એની કેવી હોય? તો હાઇડ્રોફોબિક પ્રોટેક્ટિવ કવરિંગ હોય અને એ ઇયર કેનાલમાંથી વેવ્સ જવા દઈએ પણ વધારાનો કચરો જવા દઈએ નહીં. તો કેનાલમાં કોઈ પણ પ્રકારનું water damage, infection, trauma, foreign body આ બધું લાગે તો એ વેક્સના હિસાબે વધારે લાગે. ટિમ્પેનિક મેમ્બ્રેન, જેવું આપણને ઓરિકલ પૂરું થયું, ઓરિકલ પછી કેનાલ આવી, ત્યાર પછી ટિમ્પેનિક મેમ્બ્રેન. હવે આપણે મિડલ ઇયરમાં ટિમ્પેનિક મેમ્બ્રેન એક્સટર્નલ ઇયર અને મિડલ ઇયર વચ્ચે ને જુદું પાડે છે, એને કહેવાય ટિમ્પેનિક મેમ્બ્રેન. ઓવેલ શેપ હોય, કેવો હોય? ઓવેલ શેપ. તો પડદો કાનનો, જેને ટિમ્પેનિક મેમ્બ્રેન કહેવાય. મિડલ ઇયર અથવા તો tympanic cavity. The middle ear including three small bones, the hammer, that means malleus, anvil, that means incus, and stirrup, that means stapes. તો ઇન્કસ, મેલસ અને સ્ટેપિસ અથવા તો મેલસ, ઇન્કસ અને stapes. The middle ear is separated from the external ear by the eardrum and connected the back by nose and throat via Eustachian tube. તો મોટાભાગે મિડલ ઇયર આગળથી ક્યાંથી જોડાયેલું હોય? તો ઇયર ડ્રમથી, અને પાછળ ક્યાં હોય? તો એ યુસ્ટેચિયન ટ્યુબની સાથે જોડાયેલું હોય. અને ત્રણ કનેક્શન થાય આપણી નાક, કાન અને થ્રોટ એટલે ગળું. તો ગળામાં પણ કનેક્શન હોય. કેનેથી થાય? તો યુસ્ટેચિયન ટ્યુબ. અવારનવાર ગૌણ સેવા પસંદગીમાં પરીક્ષામાં પૂછાતો પ્રશ્ન છે યુસ્ટેચિયન ટ્યુબ, કારણ કે આંખમાં ટીપા નાખીએ તો એ આપણને ગળામાં આવે અને કડવું લાગે, નાકમાં ટીપા નાખીએ તોય ગળામાં આવે અને કડવું લાગે, આપણે કાનમાં ટીપા નાખીએ તોય ગળામાં આવે અને કડવું લાગે. તો આ યુસ્ટેચિયન પેસેજ કહેવાય, યુસ્ટેચિયન ટ્યુબ કહેવાય. ટેમ્પોરલ બોનના પેટ્રોસ ભાગમાં આવેલું હોય. ટેમ્પોરલ બોનનો એક પેટ્રોસ ભાગ છે, તો એ ભાગમાં આ આવેલા હોય. તેનો બહારનો ભાગ કાર્ટિલેજનો બનેલો હોય, જ્યારે બોની પાર્ટ ટેમ્પોરલ બોનના ભાગમાં હોય. ઇરેગ્યુલર સ્મોલ કેવિટી છે. નેઝોફેરિંગ્સમાંથી આવતી યુસ્ટેચિયન ટ્યુબ અહીં ઓપનિંગ થાય, એટલે નેઝોફેરિંગ્સમાંથી જે યુસ્ટેચિયન ટ્યુબ આવે એ મિડલ ઇયરમાં એનું ઓપન એનું ઓસ હોય. એની લંબાઈ કેટલી? તો 4 સેન્ટીમીટર હોય. ઇયર ડ્રમ પર એર પ્રેશર સરખું રાખવા માટે એ મદદ કરે. તો આ થયું મિડલ ઇયર અને ટિમ્પેનિક કેવિટી.
Auditory ossicle. Auditory ossicle એટલે કહેવાય બોન. જે ત્રણે ત્રણ બોન હોય એ બોન વિશે થોડું થોડું લખવું પડે કે એકદમ સ્મોલ હોય, મૂવેબલ હોય અને ચેઇનમાં એકબીજાની સાથે કનેક્ટેડ હોય. કયા કયા? તો મેલસ, ઇન્કસ અને સ્ટેપિસ. આ મેલસ કહેવાય, આ સ્ટેપિસ છે અને આ ઇન્કસ છે, બરાબર. તો હેમર જેવો હોય, હથોડી જેવો ભાગ છે. મેલસ એટલે હથોડી જેવું છે, બરાબર, હેમર જેવો આકાર છે એટલે એને મેલસ કીધું અથવા તો હેમર કીધું. પછી ઇન્કસ, તો ઇન્કસનો આકાર કેવો છે? એનવિલ અને એરણ જેવો છે. કેવો? ઇન્કસનો આકાર એરણ જેવો છે અને આનો છે પેગડા જેવો. તો હથોડી, પેગડું અને એરણ. મેલસની વાત કરીએ તો એને હેમર બોન પણ કહેવાય. હેડ, નેક અને હેન્ડલ એમ ત્રણ ભાગ હોય. હેન્ડલનો ભાગ છે એ ટિમ્પેનિક મેમ્બ્રેન સાથે જોડાયેલો હોય અને હેડનો ભાગ છે એ ઇન્કસ સાથે જોડાયેલો હોય. એટલે મેલસ છે એ ઇન્કસ સાથે જોડાયેલું હોય, એટલું યાદ રાખવાનું. મેલસ છે એનો એક ભાગ ટિમ્પેનિક મેમ્બ્રેન સાથે જોડાયેલો હોય, બીજો ભાગ છે એ ઇન્કસ સાથે જોડાયેલો હોય. હવે ઇન્કસ છે તો બોડીનો ભાગ છે મેલસનો એ ઇન્કસનો એ મેલસની સાથે જોડાયેલો હોય અને જે એનો પ્રોસેસ છે એ સ્ટેપિસની સાથે જોડાયેલો હોય. આમ પહેલાં મેલસ, પછી ઇન્કસ અને પછી સ્ટેપિસ. તો ઇન્કસ એ મિડલ બોન છે, એનવિલ જેવો શેપ છે એનો. કેવો છે? એનવિલ જેવો, એરણ જેવો શેપ છે. બોડી અને બે પ્રોસેસ હોય. બોડી છે એ મેલસ સાથે જોડાયેલી હોય અને પ્રોસેસ છે એ સ્ટેપિસ સાથે જોડાયેલું હોય. તો અહીંયા આપણને ખબર પડી ગઈ કે મેલસ છે એ પેલું મેલસ ક્યાં જોડાયેલું હોય? તો ટિમ્પેનિક મેમ્બ્રેન હારે. હેડ એનું, અલા સોરી, હેન્ડલ એનું ટિમ્પેનિક મેમ્બ્રેન સાથે જોડાયેલું હોય. હેડ છે એ ઇન્કસ સાથે જોડાયેલું હોય. ઇન્કસ છે એ ક્યાં જોડાયેલું હોય? તો એનો બોડીનો ભાગ છે એ મેલસ સાથે જોડાયેલો હોય અને જે પ્રોસેસનો ભાગ છે એ સ્ટેપિસ સાથે જોડાયેલો હોય. હવે સ્ટેપિસ તો પેગડું, તો એનો કેવો આકાર હોય? પેગડા જેવો આકાર હોય. આપણે ઘોડાનું જે પેગડું હોય એવો આકાર હોય. એનો હેડ છે, સ્ટેપિસનું હેડ છે એ ઇન્કસ સાથે જોડાયેલું હોય અને બેઝનો ભાગ ક્યાં હતો? હવે ચોથું પાછું યાદ રાખવાનું, વેસ્ટિબ્યુલર એરિયા. ક્યાં? વેસ્ટિબ્યુલર. એટલે ત્રણે ત્રણ, ત્રણ બોન અને બે છેડા યાદ રાખવાના. પહેલો છેડો ટિમ્પેનિક મેમ્બ્રેન, ટિમ્પેનિક મેમ્બ્રેન પછી મેલસનું હેન્ડલ, પછી મેલસનો હેડ છે એ ઇન્કસ સાથે, ઇન્કસનું હેડ અને બોડી છે એ મેલસ સાથે, અને એનો જે બીજો પ્રોસેસ છે જે એનું ઇન્કસનો જે બીજો હેડનો ભાગ છે એ ક્યાં જોડાયેલો હોય? સોરી, ઇન્કસનો બીજો પ્રોસેસ છે સ્ટેપિસ સાથે. સ્ટેપિસ ક્યાં જોડાયેલું હોય? તો આગળ તો આપણને ખબર છે ઇન્કસ સાથે, પાછળ વેસ્ટિબ્યુલાઈ સાથે. તો ટિમ્પેનિક મેમ્બ્રેન, મેલસ, ઇન્કસ, સ્ટેપિસ અને વેસ્ટિબ્યુલાઈ આવી રીતે ચેન્જ થાય. અને જે કાંઈ આ ત્રણેય બોન છે એ લિગામેન્ટથી એકબીજાની સાથે જોડાયેલા હોય અને પોઝિશનમાં રહે. ટિમ્પેનિક મેમ્બ્રેનમાં જેવો સાઉન્ડ આવે, વેવ આવે, એનું વાઇબ્રેશન થાય, તો વાઇબ્રેશન થાય એટલે ત્રણેય બોનમાંથી incus, tympanic membrane, malleus, incus અને સ્ટેપિસ, એમાંથી ટ્રાન્સફર થઈ અને વેસ્ટિબ્યુલાઈ સુધી જાય. વેસ્ટિબ્યુલાઈ સુધી જઈ અને એ વાઇબ્રેશન છે એ ઇનર ઇયરમાં પહોંચાડે. હવે ઇનર ઇયરમાં જાય આપણે, વચ્ચે મસ્ટર્ડ પ્રોસેસ હોય, એક મસ્ટર્ડ પ્રોસેસ હોય. મિડલ ઇયરના પાછળના ભાગમાં ટેમ્પોરલ બોનનો ઉપસેલો ભાગ હોય એને મસ્ટર્ડ પ્રોસેસ કહેવાય, જેનું ઓપનિંગ છે મિડલ ઇયરમાં ખુલે. હવે આ વેવ્સ છે એ ક્યાં આવ્યું? વેસ્ટિબ્યુલાઈમાં આવ્યું. હવે આપણે આવતા રહીએ ઇનર ઇયરમાં. ઇનર ઇયરમાં પણ ટેમ્પોરલ પેટ્રોસ હોય, એમાંય પણ નાનકડી કેવિટી હોય અને એમાં શું હોય? બોની લિબિરિન્થ એટલે પ્રવાહી હોય, મ્યુકસ મેમ્બ્રેનથી ઢકાયેલું હોય, લિક્વિડ હોય અને નર્વ ફાઇબરના એન્ડિંગ હોય. તો આ થયું ઇનર ઇયર. હવે બોની લિબિરિન્થ હોય એના પાછા ત્રણ ભાગ પડે, જેમાં જે લિબિરિન્થ એટલે જે કેવિટી છે એમાં જે લિક્વિડ અને નર્વ ફાઇબર છે એના ત્રણ ભાગ પડે. પહેલું આવ્યું વેસ્ટિબ્યુલ. કેવું આવ્યું? વેસ્ટિબ્યુલ. તો આપણને ખબર છે કે ભાઈ ઇન્કસ એટલે મેલસ, ઇન્કસ અને સ્ટેપિસ. સ્ટેપિસનો છેડો છે એ ક્યાં જોડાય? તો વેસ્ટિબ્યુલ હારે. તે મિડલ ઇયરનો પાર્ટ છે અને બીજા પાર્ટને જોડે છે. ઓવેલ અને રાઉન્ડ શેપ વિન્ડો કહેવાય. એને કેવું છે? એક વિન્ડો છે. ઓવેલ વિન્ડો દ્વારા શું થાય કે મિડલ ઇયરમાં જોડેલા પાછળના ભાગમાં રાઉન્ડ એટલે કોકલિયા હારે જોડાય. તો વેસ્ટિબ્યુલાઈ ક્યાંની હારે જોડાણું? આગળના ભાગેથી જોડાણું સ્ટેપિસ હારે અને પાછળના ભાગેથી જોડાણું કોકલિયા હારે. કેની હારે? કોકલિયા સાથે. તો આથી કોકલિયા, વેસ્ટિબ્યુલાઈ. વેસ્ટિબ્યુલાઈ એટલે વિન્ડો ટૂંકમાં. પછી આવ્યું semi cochlear canal, semi circular canal. તો જે સેમી સર્ક્યુલર કેનલ મેમ્બ્રેનની બનેલી હોય, વેસ્ટિબ્યુલાઈ સાથે જોડાયેલી હોય, સુપિરિયર, પોસ્ટિરિયર અને લેટરલ એમ ત્રણ હોય, કાટખૂણે હોય અને વાઇડ અને બલૂન જેવો આકાર હોય, એને એમ્પ્યુલા કહીએ. તો એને કહેવાય સેમી કોક્લિયર સર્ક્યુલર કેનાલ. તો આ થઈ સેમી સર્ક્યુલર કેનાલ, આ થઈ સેમી સર્ક્યુલર કેનાલ, બરાબર. તો આ ટિમ્પેનિક મેમ્બ્રેન, એની હારે શું જોડાણું છે? મેલસ હેન્ડલ જોડાણું, મેલસનું હેડ છે એ ઇન્કસ સાથે જોડાણું, ઇન્કસનો પ્રોસેસ છે એ સ્ટેપિસ સાથે જોડાણું, સ્ટેપિસ છે એ વેસ્ટિબ્યુલાઈ હારે જોડાણું, એટલે વેસ્ટિબ્યુલાઈ એટલે વિન્ડો, વેસ્ટિબ્યુલાઈ એટલે વિન્ડો. અને એ છે એ કેની હારે, એ ક્યાંથી જાય? તો અહીંયાથી જાય સેમી સર્ક્યુલર કેનાલમાં.
તો સેમી સર્ક્યુલર કેનાલ એ એમ્પ્યુલા જેવો ભાગ હોય, બરાબર, અને વાઇડ અને બલૂન જેવો હોય. ત્યાર પછી કોકલિયા, જે સેમી સર્ક્યુલર કેનાલના છેડા છે એ કોન શેપ ભાગમાં આખો ભાગ હોય તો એને કોકલિયા કહેવાય. ઉપરના જે છેડા એને કહેવાય કોકલિયા. કોઇલ જેવો હોય, કોઇલ એટલે સ્પ્રિંગ આકારનું હોય અને એને આ ભાગને શું કહેવાય? મેડિયોલસ કહેવાય. કેવું કહેવાય? મેડિયોલસ. કોક્યુલા સાથે નર્વ ફાઇબર જોડાણ હોય અને ઓડિટરી નર્વ તૈયાર થાય. શું થાય તૈયાર? Auditory nerve. કોકલિયાની વચ્ચે ઓર્ગન ઓફ કોર્ટી નામનું એક ઓડિટરી સેન્ટર આવેલું હોય અને એ રાઉન્ડ વિન્ડો દ્વારા વેસ્ટિબ્યુલાઈ સાથે જોડાયેલું હોય. અને ઓડિટરી નર્વ છે, ઓડિટરી સેન્ટ્રલ નર્વ, એ બ્રેઇનના ટેમ્પોરલ ભાગમાં આવેલી હોય. તો અહીંયા ફરી આપણે જોઈએ તો આ ભાગ છે એ કોકલિયા. પાછું કોકલિયા ક્યાં જોડાયેલું હોય? તો એ વેસ્ટિબ્યુલર એ તો જોડાયેલું જ હોય, બરાબર. એક બાજુ સેમી સર્ક્યુલર કેનાલ હારે જોડાયેલું હોય, એક બાજુ કોકલિયા હારે જોડાયેલું હોય. અને કોકલિયાના છેડામાં શું આવેલું હોય? તો અહીંયા લિબિરિન્થ હોય. આ બધું શું હોય? લિબિરિન્થ એટલે પ્રવાહી હોય. અને અહીંયા બધા નર્વ એન્ડિંગ અને ફાઈબર હોય. આ નીચે યુસ્ટેચિયન ટ્યુબ છે. તો કોકલિયામાં જે ઓડિટરી સેન્ટર હોય એને કહેવાય ઓર્ગન ઓફ કોર્ટી. યાદ રાખજો, ઓર્ગન ઓફ કોર્ટી. હવે આવ્યું ઓડિટરી નર્વ. હવે આપણે જોઈ લીધું અત્યાર સુધી કે ટિમ્પેનિક મેમ્બ્રેનમાં અવાજ ભટકાણો. ત્યાર હવે પહેલાં આપણે ઓડિટરી નર્વ જોઈ લઈએ. એના બે ભાગ પડે. એક વેસ્ટિબ્યુલર સાથે કનેક્ટેડ હોય જે બેલેન્સ રાખવાનું કામ કરે. નર્વ ફાઇબર વેસ્ટિબ્યુલરમાંથી પસાર થઈ પોન્સ વેરોલી મેડ્યુલા ઓબ્લંગટા એટલે બ્રેઇનમાં, પોન્સ વેરોલી અને મેડ્યુલા ઓબ્લંગટા એટલે બ્રેઇનમાં, બરાબર, બ્રેઇનમાં પહોંચે. વેસ્ટિબ્યુલર નર્વમાં કોઈ પણ જાતની ડિફિકલ્ટી થાય તો તરત જ આપણને વર્ટાઇગો એટલે કે ચક્કર આવે, બરાબર. બીજો ભાગ છે એ કોક્લિયર પોર્શન છે, કોક્લિયર નર્વ છે. એ હિયરિંગ અને હિયરિંગની ટ્રુ નર્વ છે, એટલે હિયરિંગ કરવા માટેનું, ઓલું બેલેન્સ જાળવવા માટેનું. બે નર્વ હોય, એક બેલેન્સ જાળવવા માટેની હોય અને એક હિયરિંગ માટેની હોય, તો બે નર્વ હોય. અને એ ટેમ્પોરલ લોબમાં હિયરિંગ સેન્ટરમાં હોય જે સેરેબ્રમમાં જાય, અને કોક્લિયર નર્વમાં ડિફિકલ્ટી થાય તો ડેફનેસ આવે. વેસ્ટિબ્યુલર નર્વ હોય એમાં ડિફિકલ્ટી થાય નર્વ ફાઇબરમાં, વેસ્ટિબ્યુલર નર્વ ફાઇબરમાં તો ચક્કર આવે, ગીડીનેસ આવે, ચક્કર આવે, વર્ટાઇગો આવે. કોક્લિયર નર્વમાં કાંઈ ડિફિકલ્ટી થાય તો ડેફનેસ આવે. એકદમ ઇઝી આપણે ઇયરની રચના, અને ઇયરની રચના આમ જોઈએ તો આપણને ખબર પડે કે ભાઈ ઓરિકલ શું કરે, તો અહીંથી શરૂ થાય ઓરિકલ છે, એ અવાજના મોજા વેવ્સને ભેગા કરે, કલેક્ટ કરે. અહીંયાથી વેવ્સ ક્યાં જાય? તો અહીંયાથી ઇયર કેનાલમાં જાય. ઇયર કેનાલમાંથી ક્યાં જાય? તો ઇયર કેનાલમાંથી ટિમ્પેનિક મેમ્બ્રેન ઉપર બધાય ભેગા થાય, એકઠા થાય અને ટિમ્પેનિક મેમ્બ્રેનમાં એનું ઇન્ટરપ્રિટેશન થાય અને એ ક્યાં જાય? તો મેલસનું હેન્ડલ છે એની હારે કનેક્ટેડ થયેલું હોય. મેલસમાં વાઇબ્રેશન આવે. મેલસનો હેડ છે એ પાછું ઇન્કસ સાથે જોડાયેલું હોય, ઇન્કસમાં વાઇબ્રેશન આવે. ઇન્કસનો પ્રોસેસ છે એ સ્ટેપિસ સાથે જોડાયેલો હોય, સ્ટેપિસમાં વાઇબ્રેશન આવે. સ્ટેપિસ છે એ કેની હારે જોડાયેલું હોય? તો વેસ્ટિબ્યુલાઈ હારે જોડાયેલું હોય. વેસ્ટિબ્યુલર એટલે વિન્ડો, મિડલ ઇયરમાંથી એમાં ઇન્ટર ઇનર ઇયરમાં જવા માટેનો વિન્ડો. તો વેસ્ટિબ્યુલર બે જગ્યાએ જોડાયેલું હોય, એક સેમી સર્ક્યુલર કેનાલ સાથે જોડાયેલું હોય અને એક કોકલિયા સાથે જોડાયેલું હોય. કોકલિયામાં શું હોય? તો આમાં આ કેવિટી છે, એક પ્રકારની કેવિટી, એમાં લિબિરિન્થ હોય, એમાં પ્રવાહી હોય અને નર્વ ફાઇબર હોય. નર્વ ફાઇબર કયા હોય? તો બે વેસ્ટિબ્યુલર નર્વ ફાઇબર હોય અને એક ઓડિટરી નર્વ ફાઇબર હોય. કોકલિયામાં હોય તો ઓડિટરી નર્વ ફાઇબર હોય, આ લિબિરિન્થને જોડતું હોય તો વેસ્ટિબ્યુલરી. વેસ્ટિબ્યુલર નર્વ ફાઇબરમાં જ્યારે કોઈપણ જાતની ઇફેક્ટ, તકલીફ પડે તો આપણને ગીડીનેસ, ચક્કર આવે, વર્ટાઇગો થાય. કોક્લિયર નર્વ ફાઇબર છે એમાં કોઈ પણ પ્રકારની, એટલે કે ટ્રુ નર્વ ફાઇબરમાં કોઈ પણ પ્રકારની તકલીફ પડે તો ડેફનેસ આવે. અને ક્યાં જોડાયેલા હોય? તો આ નર્વ ફાઇબર છે એ જે પોન્સ વેરોલી અને મેડ્યુલા ઓબ્લંગટામાં જોડાયેલા હોય લિબિરિન્થના. જ્યારે કોક્લિયરના ટ્રુ નર્વ છે એ સેરેબ્રલમાં જે ઓડિટરી, આપણું ઓડિટરી સેન્ટર હોય એની સાથે જોડાયેલું હોય અને અવાજ આપણને સંભળાય. તો આ છે ઈયરની રચના. સાંભળજો, જાણજો, વાંચજો, જેથી કરી અને પરીક્ષામાં પૂછાય તો આપણને આવડી જાય. ત્યાર પછીનો એવો જ બીજો પ્રશ્ન છે અને એ છે રેસ્પિરેશનનું મિકેનિઝમ. પણ આપણે અહીં આ પ્રશ્નને પૂરો કરશું. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. વિડીયોને ચોક્કસ તમારા મિત્રો સાથે શેર કરજો, વિડીયોને લાઇક કરજો જો ગમે તો. અને આ વિડીયો માટે જે આપણે 2015થી 2025 સુધીના તમામ પેપરના સોલ્યુશન છે એ તમને તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં જઈ અને માસ્ટરમાઇન્ડ એજ્યુ એપને ડાઉનલોડ કરો અને તમામ પ્રકારના જે પ્રશ્ન છે એ મેળવો. એમના માટે કોન્ટેક્ટ કરો 96014097 6 પર. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.